રાજ્યમાં વધતી ગુનાખોરી અને લુખ્ખાગીરી અંગે ધારાસભ્યો બોલતા થયા છે, ત્યારે ગુજરાત બહારથી આવીને વસવાટ કરતા લોકો પર નિશાન સાધીને રાજકારણીઓની નિવેદનબાજી પર સુરતના વકીલોનો શું મત છે, આવો જાણીએ.
ધારાસભ્યો અને સંસદ સભ્યો આના માટે જવાબદાર છે, કારણ કે મોટા ભાગે અસામાજિક તત્વોનો જે જે પ્રકારે ચૂંટણી પ્રચાર વખતને ચૂંટણી સમયે આ જે માથાભારે તત્વોનો પ્રચાર માટે જે ઉપયોગ કરવામાં આવે છે, એમાં પરપ્રાંતીય હોય કે પછી કોઈ પણ અસામાજિક તત્વો હોય, એવો જે પ્રાંતવાદનો મને પણ એવું લાગે છે કે આ રાજકારણી મુદ્દો કહેવાય. હકીકતમાં હું તમારું બીજું એક ધ્યાન દોરું છું કે ગુજરાતમાં ઘણા સમયથી તમે જોશો તો રેસિડન્ટ ઝોન, ઇન્ડસ્ટ્રીયલ ઝોન અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝ. હવે તમે જોશો ને તો જે રેસિડન્ટ ઝોન થઈ ગયો હોય ને એની બાજુમાં કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ બિલ્ડરો રાજકારણના ની નજર હેઠળ ઇન્ડસ્ટ્રીયલ બનાવે છે અને ઇન્ડસ્ટ્રીયલમાં મોટા ભાગે અત્યારે ગુજરાતનો જે છે મજૂર વર્ગ એ મળવો બહુ અશક્ય છે.
એ કેવું બહુ ખોટું છે કે પરપ્રાંતિયોના લીધે જ ગુનાખોરી વધી રહી છે, પણ જોવા જઈએ તો પરપ્રાંતિયો જ આપણે અહીંયા જે આર્થિક વિકાસમાં સહભાગી બને છે એના કારણે જ આર્થિક વિકાસ થયો છે, આપણે સુરતનો હોય કે ગુજરાતનો હોય. આ જો પરપ્રાંતિયોને જો યોગ્ય રહેવાસ અને યોગ્ય સગવડો નહીં આપે તો ત્યાં સુધી ગુનાખોરી વધતી રહેશે. આ રાજ્ય સરકારની બાબત બને છે કે એ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખે અને ગુનાખોરી પર લગામ લાગે. એ પછી પરપ્રાંતિયો હોય કે અહીંયાના જે લોકલ હોય, બધા જ એટલા જ બધા એટલા જ જવાબદાર છે ગુનાખોરી માટે.
સવાલ એવો છે કે કોઈ સિસ્ટમમાં જે લેબર વર્ક છે ખૂબ જ જરૂરી છે વિકાસ માટે. કોઈ પણ રાજ્યના વિકાસ માટે લેબર વર્ક જરૂરી હોય છે અને એ પ્રોવાઈડ કરે છે. અને સરે કીધું એમ એસી ચેમ્બરમાં બેસીને નહીં ચાલે ઉદ્યોગો, અને મદદરૂપ થાય છે. અને એક બે પાંચ જણા માટે થઈને પૂરું આખું વિસ્તાર કે રાજ્યને દોષી ન ઠેરવી શકાય.
જોવા જઈએ તો બે ત્રણ પરપ્રાંતિયો દ્વારા ગુનો થાય છે, અમુક મહદ સંખ્યા દ્વારા ગુનો થાય છે, પરંતુ તેના કારણે તમામ વ્યક્તિને આપણે ગુના માટે જવાબદાર ગણી શકાય નહીં, માટે તે સ્ટેટમેન્ટ ખોટું ગણાય.
જે વિસ્તારમાં પરપ્રાંતિયો વધુ છે તે વિસ્તારમાં જ ગુનાખોરી થાય છે એવું તો છે નહીં. બધી જ જગ્યાએ ગુનાખોરી તો થતી જ હોય છે, પછી એ પરપ્રાંતીય હોય કે આપણું પોતાનું પ્રાંત હોય. આમાં હું શિક્ષણનો અભાવ માની શકું, કેમ કે પરપ્રાંતિયો તો શિક્ષિત વર્ગમાં પણ આવે છે. ઘણા બધા પરપ્રાંતિયો અમારા વકીલોમાં પણ છે, તો કેટલા શિક્ષિત છે એ તો ગુના નથી કરતા. ઘણા ડોક્ટરો પણ પરપ્રાંતીય છે, એ પણ ગુના નથી કરતા. લેબર વર્ગમાં શિક્ષણનો અભાવ હોવાથી અને પૈસાનો અભાવ હોવાથી લગભગ એ લોકોથી.
કે જે બી થઈ રહ્યું છે તે નહીં થવું જોઈએ, કેમ કે બધી જગ્યા વસ્તીઓ અલગ અલગ પ્રકારની હોય, બધામાં અલગ અલગ માઇન્ડ હોય કે શું જોયું હોય, શું વિચાર્યું હોય ને કર્યું હોય આપણે નહીં સમજી શકીએ ને. તે માટે એ લોકોના માઇન્ડ સેટ કેવા હોય, ભણેલું કેટલું, એજ્યુકેશન કેટલું લીધું હોય, એટલા માટે એ લોકોને જોયું હશે તો કર્યું હશે, બાકી તો આવું નહીં થવું જોઈએ. બધી જગ્યાએ આવું થાય જ છે, પણ આપણે એમાં કંઈ પગલાં લેવા જોઈએ આગળ કે જે રીતના આવું બધું નહીં થાય.
મારું માનવું એ છે કે આ વસ્તુ ખોટી છે અને હું એવું કહું છું કે આ માનસિકતા બદલવી જોઈએ.